પૂર્વ કચ્છ એલસીબીએ અંજારના દબડા વિસ્તારમાંથી ગેરકાયદેસર તેલનો મોટો જથ્થો પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ જથ્થો ક્યાંથી આવ્યો છે અને ક્યાં જતો હતો તેની પૂછતાછ એલસીબી દ્વારા શરૂ કરવામાં આવી.
આજરોજ પૂર્વ કચ્છ એલસીબી પોલીસે અંજારના દબડા વિસ્તારમાં આવેલ મફતનગરમાં સોનલ બેકરીની સામે દરોડો પાડ્યો હતો, જ્યાંથી સત્તાપર માધવ વિલા સોસાયટીના નારાયણનાથ હરિનાથ નાથબાવાની ધરપકડ કરાઈ હતી. અહીંથી ગેરકાયદે સંગ્રહ કરેલું તેલ મળી આવ્યું હતું. આરોપીઓ પોતાના આર્થિક ફાયદા સારું હાઈવે રોડ પર પસાર થતા અલગ અલગ તેલ ભરેલા ટેન્કરોના ડ્રાઈવરોને રૂપિયાની લાલચ આપી તેલની ચોરી કરાવી હતી. આ જથ્થો નારાયણનાથના મફતનગર સ્થિત મકાનમાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. અહીંથી crude palm oil, refined palm oil, કાચું સોયાબીન તેલ, રિફાઇન્ડ સોયાબીન તેલ અને દિવેલ તેલ મળી કુલ એક હજાર આઠસો ચાલીસ લીટર તેલ કિંમત રૂપિયા એક લાખ તોતેર હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તેમજ વીસથી પાંત્રીસ લીટરની ક્ષમતાવાળા ખાલી કેરબા, એંસી હજારની મોટર, પાંચ હજારનો મોબાઈલ તથા ચોરી કરેલા તેલની હેરફેર માટે ઉપયોગમાં લીધેલા ત્રણ લાખનો ટેમ્પો મળી કુલ પાંચ લાખ અઠ્ઠાવન હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રેડ દરમિયાન નારાયણનાથ હાજર મળી આવ્યો હતો, પરંતુ મદદગાર કિશોરનાથ નારાયણનાથ નાથબાવા અને ધર્મેન્દ્રનાથ રામનાથ નાથબાવા હાજર ન મળી આવતા ત્રણેય સામે અંજાર પોલીસમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન એન ચુડાસમા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.